આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ જિલ્લા ભાજપા પ્રમુખ ચંદુભાઈ મકવાણાનું માંગરોળ ખાતે ભવ્ય અભિવાદન કરવામાં આવ્યું છે. જુનાગઢ જિલ્લા ભાજપા અધ્યક્ષ તરીકે ચંદુભાઈ મકવાણાની નિમણૂક બાદ પ્રથમ વખત માંગરોળ ખાતે ભાજપના કાર્યકર્તાઓ અને મુલાકાતે આવતા હોય ત્યારે માંગરોળ શહેર અને તાલુકા ભાજપાના આગેવાનો અને મોટી માત્રામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં અભિવાદન સમારોહ યોજાયો છે. રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ, ધારાસભ્યના પ્રતિનિધિત્વ, નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ, શહેર ભાજપા પ્રમુખ, તાલુકા ભાજપા પ્રમુખ સહિત આગેવાન, કાર્યકર્તાઓ અને વિવિધ જ્ઞાતિઓના અગ્રણીઓ દ્વારા નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષને પુષ્પગુચ્છ અને મોમેન્ટો સાથે શાલ ફુલહાર કરી અને અભિવાદન કરાયું છે.
ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાની પાર્ટી છે. કાર્યકર્તાના બળે જે કાંઈ એની અપેક્ષા હશે તે અમે સંતોષી દેશું.
શું લાગ્યું છે આજે માંગરોળમાં એવું બધું?
માંગરોળને આજે જે સન્માન થયું છે, મને એવું લાગ્યું કે હું માંગરોળનો રહેવાસી હોય, માંગરોળનો દીકરો જિલ્લાનો પ્રમુખ થયો હોય, એવા હર્ષ અને ઉલ્લાસથી મારું સન્માન કરવામાં આવ્યું છે. માંગરોળ તાલુકા અને શહેરના દરેક લોકોનો હું ખરા હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. લોકોની અપેક્ષાઓ ખૂબ જ્યારે હોય છે, જ્યારે પાર્ટી પંચાયતથી લઈને પાર્લામેન્ટ લગણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સત્તામાં હોય ત્યારે લોકોની અપેક્ષા છે અને તે અપેક્ષામાં અમે પૂર્ણ રીતે ખરા ઉતરશું તેની હું તમને બાંહેધરી આપું છું.